કેમ છો? આજે હું તમને રેબીસના પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ વિશે કહેવા જઈ રહ્યો છું. રેબીસ એટલે હડકવા અને પ્રી એક્સપોઝર એટલે તમને ડોગ બાઇટ થાય એના પહેલાં તમે રેબીસની વેક્સિન લો, એને પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ કહેવાય. તમને એવો પ્રશ્ન થશે કે મને કૂતરું કરડ્યું નથી, ડોગ બાઇટ થયું નથી, તો હું વેક્સિન કેમ લઉં? વેક્સિન એટલા માટે લેવાની કે આપણા ઇન્ડિયામાં અહીંયા ગલી ગલીએ કૂતરા હોય છે અને કયો કૂતરો કૂતરાને હડકવા થયેલું છે આપણને ખબર હોતી નથી. અને કૂતરો આપણને બાઇટ કરે ત્યારે એ કૂતરાને હડકવા છે કે નહીં એના માટે આપણે કૂતરાનું ઓબ્ઝર્વેશન કરવું પડે કે કૂતરો હડકવાથી મરે છે કે નહીં. એનાથી જ ખબર પડે કે જે કૂતરું આપણને જે કરડ્યું એને હડકવા હતું કે નહીં. આટલું બધું સ્ટ્રેસ લેવું એના કરતાં આપણે રેબીસની વેક્સિન લઈને એની ઇમ્યુનિટી કેમ ના પ્રોડ્યુસ કરીએ આપણી બોડીમાં? આપણે બીજા બધી ઘણી બધી બીમારીના આપણે એની વેક્સિન લેતા હોઈએ છીએ, તો આપણે રેબીસની પણ વેક્સિન લેવી જોઈએ. એના ત્રણ ડોઝ હોય છે, એ ઝીરો, સેવન અને ટ્વેન્ટી વન ડે. એમાં ઇન્ટ્રામસ્ક્યુલર અહીંયા આપણે ત્રણ વેક્સિનના ડોઝ લેવાના હોય છે. અને આ વેક્સિનના ડોઝ તમે લઈ લો પછી જો તમને ડોગ બાઇટ થાય તો તમારે જે રેબીસ હ્યુમન ઇમ્યુનોગ્લોબ્યુલિન જે ઇન્જેક્શન છે, જે કોસ્ટલી ઇન્જેક્શન આવે છે, એન્ટીબોડીનું ઇન્જેક્શન આવે છે, એ તમારે લેવાની જરૂર નથી. કારણ કે તમે રેબીસની જે વેક્સિન લીધી છે એનાથી ઓલરેડી તમારા બોડીમાં એન્ટીબોડી બની ગયા છે. તો એકવાર તમે રેબીસની વેક્સિનનું પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસના ત્રણ ડોઝ લઈ લો પછી તમારે લાઈફ ટાઈમ તમારે એ એન્ટીબોડીનું રેબીસ ઇમ્યુનોગ્લોબ્યુલિનનું ઇન્જેક્શન લેવાનું રહેતું નથી. એટલે તમને જ્યારે ગમે ત્યારે ડોગ બાઇટ થાય ત્યારે તમારે પોસ્ટ એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ જ લેવાનું રહે. એટલે એટલીસ્ટ તમારા બોડીમાં રેબીસના અગેન્સ્ટમાં ઇમ્યુનિટી ડેવલપ થઈ ગઈ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.